નમસ્કાર મિત્રો, તારીખ છે પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં વેચવાલી યથાવત છે, પરંતુ વાયદા બજારમાં મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરું બજારમાં આગળ ઉપર જો નિકાસના વેપારો તેજી મંદીનો આધાર સમગ્ર બજાર જીરુના ઉપર રહેલો હોય છે. જીરું બજારમાં વેચવાલી અત્યારે સ્ટેબલ છે, પરંતુ સામે વાયદામાં થોડીક મૂવમેન્ટ હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. મંદીમાં પણ જીરુની આવક સારી થઈ રહી છે, પરંતુ વરસાદની આગાહી છે અને અન્ય દેશોમાં કેટલાક ભાગોમાં વરસાદ ચાલુ હોવાથી અત્યારે વધારાનું જીરું લેવા કોઈ તૈયાર નથી. દરેક જીરુમાં ભેજ વધી જાય તેનો દર સતાવી રહ્યો છે. આવી સ્થિતિમાં જીરુના બજારમાં આગળ ઉપર જો કેવી વેચવાલી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. જીરુના વેપારીઓ કહે છે કે હાજરમાં અત્યારે ઊંઝામાં જે વેચવાલી છે એ પંદર હજાર ગુણીની આસપાસ થઈ રહી છે. આગામી દિવસોની અંદર જો આવકો વધે તો બજાર પણ વધવાની શક્યતા છે, પરંતુ ચોમાસાની વિદાય બાદ જો આવકો દસ હજાર બોરીના આસપાસ જોવા મળી શકે તેવી નિષ્ણાંતો દ્વારા જે વેપારીઓ કહી રહ્યા છે. અને રમજાન માસમાં હોવાથી તેને નવેમ્બર ડિસેમ્બરમાં થોડી આવકો નીકળે તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો, જીરુના બેન્ચમાર્ક ઓક્ટોબરની વાત કરીએ તો jiru no vaydo અત્યારે એકસો એંશીથી વધીને છવ્વીસ હજાર સાતસોની સપાટીએ બંધ થઈ રહ્યો છે. જીરુમાં બજારમાં જો વધે ઘટે તો વાયદો સત્યાવીસ હજારની સપાટી પાર કરે તેવી આગાહી નિષ્ણાંતો દ્વારા લગાવવામાં આવી રહી છે અને આગામી દિવસોની અંદર વાયદા બજાર ખૂબ જ તેજી આવે તેવી સંભાવના નિષ્ણાંતો દ્વારા કરી રહ્યા છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી ચર્ચા. તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.